હેલો ગાઈસ, તો આમાં થાય એવું હવન છે, એમાં થાય છે એવું કે આયરા બધા હન હા નહીં ખાતા, હેડ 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 હેડ. હું કંટાળ્યો છું. હવે બાઇકની એક્ટિવા મૂકીને હવે રિક્ષા પકડીએ, બરોબર? રિક્ષા લઈને જવાનું ગામમાં. ચલો મળીએ. અને આવી ગયા છીએ, જુઓ ખાલી. અરે દુકાને હું લેવા આવ્યા ખબર તમને? બસ ચા પીવા. આ હોય વાત થઈ? ચા પીવાની કોઈ વાત થઈ? મને કંટાળો આવે લે. આ બધા સવારે એવું લઈને શું કરવા લઈને આવ્યા હતા ખબર? અરે વીડીયો અપલોડ કરવા આવ્યા. અત્યારે શું કરવા ગયા? ચા પીવા. મને કંટાળો આવે તમને લાગે એવું. અને અરે એક એની વાત, અમે કુર્તો લેવા ગોમમાં લઈને નીકળ્યા. એટલે કુર્તો નહીં, લેગો લેવા. એ લેગો લેવા આવ્યો તો આવ્યો નતો, પણ કીધું તો હતું જ મને કે ગોમમાં. ચલો તાન મળે.
જનની ગૃહ્યતા અર્પિતં કૃતા, જનની ગૃહ્યતા અર્પિતં કૃતા. ચોથું ચોથું મદથી સ્નાન કરાવો રે, ચોથું ચોથું મદથી સ્નાન કરાવો રે. ધીરે મદ આરાસુર ગામેથી લાવો રે, ધીરે મદ આરાસુર ગામેથી લાવો. ચામુંડ માને મદથી સ્નાન કરાવો, ચામુંડ માને મદથી સ્નાન કરાવો. મારી ચામુંડ, મારી ચામુંડ, મારી ચામુંડ માને સ્નાન કરાવો રે.
મદોલતદ્ભવમ મદોલતદ્ભવમ મદોલતદ્ભવમ.
યમુના જળમાં ગોચર ગોરી સ્નાન કરાવો કોઈ માવડી.
મમ્મી ને બધો જો આમાં નીતિનસિંહ ચાલુ જ થઈ જાય.
આપની અંદર ચોખા રાખવાના, માં ભગવતીના વસ્ત્ર મંગળી આપીએ.
અરે ભક્તો કો દર્શન દે ગઈ રે એક છોટી સી કન્યા,
તો કો દર્શન દે ગઈ રે એક છોટી સી કન્યા.
भक्तों ने पूछा तेरा नाम तेरा क्या है?
भक्तों ने पूछा माँ नाम तेरा क्या है?
चामुंड भवानी बताई दी रे एक छोटी सी कन्या।
चामुंड भवानी बताई ગઈ રે એક છોટી સી ગન.
આ સંગીતમ મયા યતિ મૂલ
સોના જીવા મૃદો
શંકર તુંગ તરંગ નિવાસી
વસ્ત્રાયુગમ ત્રિપુરેશી ગૃહાના વસ્ત્રાયુગમ ત્રિપુરેશી ગૃહા એ કંદલ દૌ સુકીરી મનાર્ગ કંકન કુંડલનો પુરા.
હે અંગન મોગુળી ભોજન માંબા જય ગુરુદેવ પુરારી નિવાસ.
અલંકારાદિ આભૂષણ.
હરે ઘોર અંધારી રે રાતલડીમાં નીકળ્યા ચાર યશવા.
ઘોર અંધારી રે રાતલડીમાં નીકળ્યા ચાર અસવાર.
અરે પહેલે પોરે રે કોણે ચડેમાં ચામુંડનો યસવાર. અરે ચામુંડાયા રે ચડે ચડ્યામાં તુહી સદી શણગાર.
ચામુંડ માવડી રે રણે ચર્યામાં ગુરસધી શણગાર.
અરે રમજો રમજો રે ગોરણીઓ તમે રમજો મા જમરા.
રમજો રમજો રે ગોરમણી તમે રમજો ચાર અસવાર.
અરે સવા મણનો રે મારી સુખલડોમાં અધમણની કોરે.
સવા મણનો રે સુગલડીમાં અધમનની ગોરે.
એ ગાલે તું ચીટિંગ કર, ચીટિંગ કર. અરે ગા ભાઈ તો.
એ ચીટિંગ નહીં, ગોલે બે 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 ગો. રવા દે હો.
મારી આગળ શરણાઈઓ વાગે,
મારી આગળ શરણાયો વાગે.
હે જામી રંગમાં રંગ તાલે કે આવ્યા ચોટીલા વારી.
જામે રંગમાં રંગ દાલે કે આવ્યા ચોટીલા વારી.
હરી અલબેલી ચામુંડ મોરી માર ગરવે ઘુમોલે રાજા બરા.
અલબેલ
રમતી આવે મારી રમતી આવે, આજ મારી ચામુંડ રમતી આવે. બુવા ધોળે માના બુવા ધોળે, આજ મારી માવલીના બુવા ધોળે.
રમતી આવે મારી રમતી આવે, આજ મારી ચામુંડ રમતી આવે.
હે ભોજ ભોજ નારિયેળના તોરણ બંધાય, આજ મારી માવલી રમતી આવે.
પોચ નારિયેલના તોરણ બંધાય, પોચ નારિયેલના તોરણ બંધાય.
અરે ભુવા ધોળે માના, ભુવા ધોળે માના, ભુવા ધોળે, આજ મારી માવલીના ભુવા ધોળે.
રમતી આવે મારી રમતી આવે, આજ મારી ચામુંડ રમતી આવે.
આય ગિરી નંદિની નંદિત મોદી વિષ્ણુ.
त्रैलोके विचरन्ति
યાની ચાત્યંત ઘોરાણી તૈરક્ષ્માં તથા ભુવન.
હવનનો ગોડાઉનથી ચાલુ હો. આ બતાવી દઉં તમને.
ખડગશૂલગદાદીनि यानि ચાત્રાણિ તેમ્બિકે.
કરવલ્લભસંગીની તૈરક્ષ્માં રક્ષ સર્વદા.
ॐ ઋષિરુવાચ.
એવં સુતાસુરી દિવ્યે કુસુમે નંદલોકે
અચ્યુતાં જગતાં ધાત્રી તથા ગંધાનુલેપન
ભક્ત્યા શુદ્ધે ધૂપે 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 સુધૂપિતઃ.
પ્રાહ પ્રસાદ સુમુખે સમસ્તાં પ્રિયતાં ત્રિશાં સર્વે યદસ્મસ્તો ભગવત્યા કૃतं સર્વં ન કિંચિદવશિષ્યતે.
દેવી ઉવાચ. દેવાઉચુ યદમિયંતં શત્રુરસ્માકં મહિષાસુર
યદિચ્છાપि વરો દેય તયાસ્માકં મહેશ્વર
સંસુદાસં સુદાસન્નો હિંસેષા પરમાપદા.
યશ્ચ મર્તવેપि.
ઓમ નમઃ શિવાય. બોલ શ્રી ચામુંડા માતની જય. સ્વાહા.
કહી દઉં ને, કહી દઉં કહી દઉં. તો મિત્રો, આપણે લખુબાના બનેવી હોતેથી આવ્યા છે. તો કેવું બચો જોવા તમે ઉભા રહો કે તમે લાગે તમે લાઈનમાં રહો તો ઠીક રહો. થાકી તો જોઈ લ્યો, આ મહેમાન છે, બરોબર? લખુબાન બનેવી હગ્ગા. અપડેટ આલીશું જો મેરેજ ડેટ ફિક્સ થાય તો. ચલો મળીએ. આપણે બે દાડા પહેલાં કીધું હતું કોન્ટ્રાક્ટર આપણા સ્ટાઇલોના અને મંડપના પેલા ડેકોરેશનના છે. આના એવો બે હંગાત જ જમવા બે ગયા છે. જોઈ લો ખાલી પ્રસાદી લેવા બે ગયા બધા. એ માં લાલભાઈની એન્ટ્રી થઈ જઈ છે આપણા, બરોબર? તો જુઓ, આપણો ઠાકોર સમાજનું ગૌરવ આવી ગયા છે સ્કોર્પિયો લાઈન બ્લેક ઘોડા, બરોબર? એ સાઈડ માં જગ્યા જગ્યા જ કરો, જગ્યા જ કરો. એ સાઈડ માં લે, એ સાઈડ માં લે, સાઈડ માં લે, સાઈડ માં લે, જા જપ. જો આપણા ઠાકોર સમાજનું ગૌરવ લાલભાઈ આવી ગયા છે. જો લાલભાઈ, લખુબા ઉતારો. હું હા કોઈને ઉતારો તમારા સિવાય હું હાથ મિલાવો. આડો આડો આડો.
લે તુરાબા, લે તુરાબા.
અમારા ઠાકોર સમાજનું ગૌરવ લાલભાઈ. લખુબા આગળ જતા, લખુબા આગળ જતા રહો, લખુબા આગળ જતા રહો, લખુબા. માહોલ ગરમ જો ખાલી. લાલભાઈ આવી ગયા છે.
મજાભાઈ હો હો મુનાજી, સવારે છ વાગે ફૂલે વાળો ભાઈ, સાત વાગે તો હોની મારી દેવી
લાવ હવે.
લીલો મોડવરો રડિયાળો, લીલો મોડવરો રડિયાળો, પીળી મોગણી સજાઓ મારા રાય.
મુનાજી, હું ડાઉન એમ કહું છું ભાઈ, હું કુવાથી ભાઈ જોવાય ભાઈ નવરા ભાઈ મુનાજી, આ ડાળી ના બાબુ પવાકે કરી ભાઈ.
આ હું કહું, મને ખબર તો સાઈડમાં તારો તમે. આગા આગા. હા, માર તો બ્લોગ ચાલે ભાઈ, બ્લોગ બનાવ ઉભો રાખ લે. ચાલુ કરો કે તું ચાલુ કરો. લઈ લીધા ને લે, પેલા લઈ લીધા ને યાર, ફરીથી લઈ લે, લ્યો ને યાર. તઈ બોલી કાઢો ખાલી કોક ખમણ મજા બોલો, બીજું કોઈ ના. બસ તા
અવાજ ના આવે તારે.
તો માનો અવસર રંગે ચંગે લુગડું હગું નતું તમને લાગે એવું.
લુગડું એવું નતું.
કે ગયું ભાઈ પિતજમાં કોહિનૂરની સખીએ જગતમાં ઇતિહાસ રચ્યો હોય. અરે અરે, આ ત્રણ ભાઈઓની જોડીમાં કોઈ દાડો તિરાડ ના પડે. રોમ લક્ષ્મણની જોડી છે મારી ચકરી, તમે હાચવજો, જઈરવજો જરાય આવશે રે.
ના, હું હવે અઠવાડિયામાં આવા વીસ નવ. આ વીડિયો તો ચાલુ કર્યો ને.
એ પંચવાળો સભાવાળો, એ પૂનમજી, એ મારા સધીના પ્રભુ રોમ કહી રહ્યા છે, ખમા કહી રહ્યા છે. એ રાધુજી, આ સેલરિયા મોડવા મારા સધીના પ્રભુ ખૂબ ખમા કહી રહ્યા છે. હું કહું છું ભાઈ, એ પૂનમજી, પાટ લઈને બેઠા છો, તમારી ચહેર જબરી છે. આવો મારો સધીનો રોમ કહી રહ્યો છે. એ ગુજરાતમાં તમારી ચહેરે નોમ રાખ્યો. હું કહું છું ભાઈ, એ આ ચામુંડનું મોઢું આ હોનાનું, આ હોનાનું. એ કદાચ રોમ જોડે ભીખ માગી આય પૂનમજી, હું આવી જાદુગર સધી માતા છું. હું કહું છું શકરાજી, ભાવ વગર ભેરું થતું નહીં. આ તો ચામુંડા બનાવું તો બનાવી ગાલી. હું કહું છું, પણ કદાચ હું ચોવીસ નાની સધી માતા દઉં પૂનમજી, એ મારો સધીનો રોમ જબરો. હું કહું છું, એ આવો ને આવો અવસર જો ગોમટોડા ના લાવું તો ભર્યું મારી સધીનું ધૂનવું લાજા વગર.
એ તારો શેંડો મેં તો વાળ્યો, તારો દોરો મીડિયા તાળ્યો. આ ઝંડો મેં તો વાળ્યો, તારો દોરો મીડિયા તાળ્યો. તોય ના મજર આયો મીડિયા, તોય ના મજર આયો.
એ રોમ, એ પ્રભુ, એ રાધુજી, ખૂબ કમા, ખૂબ કમા. એ મારા સધીના પ્રભુ, આ વસ્તી બેઠી છે. હું કહું છું, કોકને પોણું પાલું ભરીને પોણી પાયું હશે. હું કહું છું, એને મારો રોમ કદાચ એની આશી પૂરી પારે. આવો મારા જધીના પ્રભુ. એ જયદેવ, તારા ભાઈબંધીની માતા છું. કદાચ જગતમાં નમતી કોઈ દાડો નહીં હાલવા દઉં. હું કહું છું, એ ઢોલી પાવડિયા વગાડી હું જહું માતા.
હે નીતિન, તારા ભાઈબંધીની માતા છું. આજ કદાચ આરતની છું એમ બરોબર અઢી ત્રણ મહિના જો હોવાના પૂરા કરું તો તો તારી માતા નહીં ભાઈ. એ ઢોલી જેની જોડ હું સધી માતા છું.